વિજાપુરમાં પ્રતિબંધિત ચાઈના દોરી સામે કાર્યવાહી માટે આવેદનપત્ર. વિજાપુર ખાતે બીજ નીતિ જસ્ટિસ ઉપર હ્યુમન રાઇટ ફાઉન્ડેશનની ટીમ દ્વારા વિજાપુર મામલતદારને પ્રતિબંધિત ચાઈના દોરી ઉપર કડક પ્રતિબંધ લાવવા બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંસ્થાના ગુજરાત રાજ્યના પ્રદેશ અધ્યક્ષ અરવિંદસિંહ ચાવડા, તાલુકા પ્રમુખ બળદેવસિંહ બારડ, શહેર પ્રમુખ મહેન્દ્ર શર્મા તેમજ અમિતભાઈ ઓઝા હાજર રહ્યા હતા. ફાઉન્ડેશનના પ્રતિનિધિઓએ મામલતદાર સમક્ષ રજૂઆત કરી હતી કે પ્રતિબંધિત ચાઈના દોરી અને તુક્કલના વેચાણ ઉપર પૂરેપૂરું નિયંત્રણ લાવવામાં આવે તેમજ આવા ગેરકાયદેસર વેપારમાં સંકળાયેલા વેપારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. પ્રતિબંધિત ચાઈના દોરીથી માનવજીવન, પક્ષીઓ અને પશુઓને ગંભીર જોખમ ઊભું થતું હોવાની ચિંતા વ્યક્ત કરીને તાત્કાલિક પગલાં લેવા માંગણી કરવામાં આવી હતી. અહેવાલ અલ્તાફ ખાન પઠાણ, વિજાપુર.
શું નામ તમારું?
મારું નામ ચાવડા અરવિંદસિંહ બળદેવસિંહ.
આજે જે આવેદનપત્ર આપ્યું તમે જે ચાઇનીઝ દોરીના પ્રતિબંધ માટે, તે શું કહેશો એના માટે?
ચાઇનીઝ દોરી ગુજરાતમાં દરેક જગ્યાએ વેચાય છે. એના અનુસંધાને અમે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ તરીકે મેં દરેક ગુજરાતના દરેક જિલ્લામાં, દરેક તાલુકામાં આવેદનપત્ર આપવાની સૂચના આપી છે. એના અનુસંધાને બધા પ્રમુખોએ આવેદનપત્ર આપ્યું છે અને મેં પણ અહીંયા વિજાપુર તાલુકામાં અમારા તાલુકા પ્રમુખ, શહેર પ્રમુખના વતી એમના જોડે રહીને મેં પણ આવેદનપત્ર આપ્યું છે.
શું કહેવું થાય છે મામલતદાર સાહેબનું આપનું?
મામલતદારે એવું કીધું કે ચાઇના દોરી તમને કંઈ પણ દેખાતી હોય, તમને ધ્યાન દો તો અમે તમારે ત્યાં જઈને રૂબરૂ પોલીસ સ્ટેશન, પોલીસ સાથે અમે રેડ પાડીશું.
બરાબર. આગળની કાર્યવાહીમાં શું કરવા માંગો છો તમે?
બસ, અમારે ચાઇના દોરી બીજામાં ના વેચાય એટલે લક્ષ્ય, બીજું કંઈ નહીં.